ખેડા જિલ્લા વિકાસ અધિકારી એસ ડી વસાવાએ કપડવંજ તાલુકાના મોટીઝેર ગામની મુલાકાત લીધી. કપડવંજ તાલુકાના મોટીઝેર ગ્રુપ ગ્રામ પંચાયત અને પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનું નિરીક્ષણ કર્યું. નિરીક્ષણ દરમિયાન જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. મોટીઝેર ગ્રુપ ગ્રામ પંચાયત કચેરીમાં નિરીક્ષણ દરમિયાન ઝડપી વેરા વસૂલાત, નિયમિત સાફ સફાઈ, પાણીનો બગાડ ન થાય અને પ્લાસ્ટિકને કારણે વધુ ગંદકી થતી હોય તેને અટકાવવા જરૂરી પગલાં લેવા સૂચન કર્યું હતું. વધુમાં બજારમાં તમામ દુકાનદારો અને લારીવાળાને ફરજિયાત કચરાપેટી રાખવા સરપંચ અને તલાટી કમ મંત્રીને ટકોર કરી હતી. સત્વરે ગામની પૂર્ણ સાફ સફાઈ કરીને માહિતી મોકલવા પણ જણાવ્યું હતું. મુલાકાત દરમિયાન સરકારી યોજનાના લાભાર્થી વિશે પૂછપરછ કરી હતી અને વીસીઈ દ્વારા થતી કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું. ત્યારબાદ બાજુમાં આવેલા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં આરોગ્ય બાબતની તેમજ આયુષ્યમાન લાભાર્થી વિશે ચર્ચાઓ કરી હતી. આરોગ્ય કેન્દ્રમાં થતી સારવાર અને આંકડા વિશે ઓફિસર અને સ્ટાફ સાથે મિટિંગ યોજી પરામર્શ બાદ જરૂરી સૂચન કર્યા. ડીડીઓના નિરીક્ષણ દરમિયાન સૌથી વધુ ભાર સાફ સફાઈ પર મૂકીને આરોગ્યને નુકસાન ન થાય તે માટે ટકોર કરી કામગીરીના રિપોર્ટ સત્વરે મોકલવા જણાવ્યું હતું. આ નિરીક્ષણમાં તાલુકા વિકાસ અધિકારી, સર્કલ ઓફિસર, તલાટી કમ મંત્રી, સરપંચ, આયુષ મેડિકલ ઓફિસર, એફપીએસ દુકાનદાર સહિત પંચાયતના સદસ્યો તેમજ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. જયદીપ દરજી સાથે જોતા રહો Satya Vichar News.